જય માતાજી મિત્રોને, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો ભાઈ પાછી મોર્નિંગ થઈ ગઈ છે અમારી, મોર્નિંગ થઈ ગઈ છે પાછી અમારી મોર્નિંગ થઈ ગઈ છે. ખબર જ નથી પડતી કેમ મોર્નિંગ થઈ, રાત કેમ જાય ખબર જ નથી પડતી. તો ભાઈ પાછી અમારી મોર્નિંગ થઈ ગઈ છે. હું ઉઠી ગયો છું ને વરસાદ થઈ ગયો છે ચાલુ. અહીંથી આમ ન દેખાય વરસાદ, અહીંથી દેખાય વરસાદ ન દેખાય. આમ જો ઓલો છોકરો પતંગ ચગાવે. હવે દિવાળી ગઈ તો પતંગ ચગાવે મહિના છોકરા, એટલે જ વરસાદ આવે છે. હવે ચા પાણી પીને પાછો મળું. તો ભાઈ અટાણે હું જાઉં છું પરબ, એક ભાઈબંધ ગામમાંથી લઈને. મને મેં ફોન કર્યો, મેં કીધું હાલ પરબ જાય રખડવા. તો મને કે હાલ આવતો રહે, હું નવરો જ છું, નવરા જે આવવાના. એટલે ભાઈ જાઉં છું અટાણે મારી ગાડી લઈ. હમ મારી ગાડી એ ભાઈબંધ આવે છે ગામમાંથી, એને પિક કરીને જાય પરબ. તો કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવી છે. ભાઈ મારો રસ્તો જોઈ લો ખાલી, કઈ ઘટે જ નહીં. પરબ નો રસ્તો ભાઈ એક નંબર. બાકી હારા ખોટા બોલી. તો ભાઈ અમે અટાણે પહોંચી ગયા છીએ પરબ. ના જો સુનિલભાઈ સ્નેપ પાડે છે, સ્નેપ. હવે ચા પીવા ઊભા રહી ગયા છીએ, ઊભા એટલે બેઠા જ છીએ દુકાન. ભાઈ કન્ટિન્યુ જોતા રહ્યો, હજી મંદિરમાં જવાનું હોય, પેલા ચા પીધી પછી અંદર જાય. તો ભાઈ આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે જાય મંદિરમાં અંદર. અહીંથી અહીંથી નહીં જવાય ને દુનિયા, ઓલી બાજુથી નહીં જવાય ને, અહીંથી વહી જાય. જોઈ લો, હા મેળો એટલે અંદર ઘરાય નહીં, પણ અટાણે ઘરાય, કારણ કે અટાણે એટલું બધું હોય નહીં કઈ. તો જોતા રહ્યો, જાય છે અંદર. ફોન અંદર મંદિરમાં લઈ જવા દે તો બનશે, નકર બહારથી સીતારામ. હવે અંદર આવી ગયા છીએ. આ બધા રૂમ છે, આ તો ન જોયું એની વાત છે, અમે બધા જોયું છે પાંચસો પંચોતેર. હવે અંદર કેમેરો નહીં લઈ જવા દે, લગભગ નથી જ લઈ જવા દેતા. બહારથી મંદિર બતાવી દે. ભાઈ અટાણે બહાર બેઠા છીએ અમે. જો આ મંદિર છે, આ નારિયેળીનું ઝાડું આડું આવે થોડુંક. અંદર તો કેમેરો ન લઈ જવા દે, પછી બહાર બેઠા છીએ. ફોટા બોટા પાડ્યા છે અહીં ચાર, એક શૂન્ય પાડ્યો, એક મેં પાડ્યો. હઈ ને, હા આમ ચશ્મા પહેરીને ઉડે તો યાર.
ઉડે તો.
અટાણે બેઠા હવે જાય બહાર, અંદર નથી નથી જવું, અંદર જવું જ નથી. ભલું કરે રામાપીર બહારથી. એટલે ભાઈ હવે જાય છે બહાર, તો જતા રહેજો કન્ટિન્યુ. હવે બહાર જઈને સીધા ઘરે જવાનું, હજી ફોટા પાડવાના, વાં જવું છે, ફોટા પાડીને સીધા ઘરે. તો ભાઈ બહાર નીકળી ગયા મંદિરની, સુનિલભાઈ ગાડી કાઢે. હવે જાય છે આમ રોડ બાજુ, ત્રણ ચાર પાંચ છ ફોટા પાડી લઈ થોડાક, પછી જાય ઘરે. ચલો ચલો, ગા સીટ ભીની થઈ ગઈ, ગાભો હાલો કન્ટિન્યુ જતા રહેજો તમે. બે અટાણે ઊભા રહી ગયા છે દેવકી, ફાકી લઈ લે, ફાકી બાકી ખાવી પડે ને નકર મજા ન આવે. દેવકીની બહાર નીકળતા હોટલ હે ભગવતી, ત્યાં ઊભા રહી ગયા ફાકી લેવા. ફાકી બાકી ખાઈ લે પછી નીકળી. કન્ટિન્યુ જોતા રહીજો, પાણી પાણી પી લઈ. લો તો હું ઘરે આવતો રહ્યો છું, ઘરે આવતો રહ્યો. હવે જમી લઈ ભાઈ, વાગી ગયો અટાણે દોઢ, તો અટાણે જમી લઈ, જમીન પછી તો હું સૂઈ જાય. કન્ટિન્યુ ભાઈ જોતા રહીજો, જમી લઉં પછી પાછો મળું તમને. તો ભાઈ અટાણે વાગી ગયા છે ત્રણ, તો જોઈ લો હું બેસી ગયો છું ચા પીવા. ચા હૂતો તો નતો હો ભાઈ, હું તો મોબાઈલ જ મતતો તો, હૂતો નતો, એક વ્લોગ અપલોડ કરતો હતો. હજી ભાઈ નેટ નથી હાલતું એટલે. એટલે ભાઈ જોયું વરસાદ ચાલુ થઈ ગયો છે, મારે નાવાનું વિચાર કર્યું પણ મને લાગે છે ટાઈટ, એટલે નાવાનું તો મજા આવશે તો નાવાનું ને કે થયું. વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ભાઈ હાલો બધા ચા પીવા, ચા પીવશું. આમાં જ પૂરો થઈ ગયો, આમાં છે આમાં જ ભાગ પાડ લઈ. એટલે ભાઈ હું ગયો તો ઉઠીને સીધો ડાયરેક્ટ જેતપુર બેંકમાં નંબર બદલાવતા, એટલે મારા પપ્પાના નંબર હતા એટલે મારા નંબર નાખવાના હતા, તો ગયો તો જેતપુર. તો ભાઈ ત્યાં ગળદી હતી એટલે ક્લિપ લેવાની નહીં. તો ભાઈ નાવાનો વખત નહોતો આવ્યો, હવે નાવું જોશે, નાહીને પછી દીવાબત્તી કરીને કરી નાખું. અટાણે નાવાનો વારો આવ્યો છે તો મારા વાળ કેવા થઈ ગયા, આ વાળ તો થઈ ગયા, વાળ કપાવવાના નથી કપાવવાના. તો ભાઈ નવો વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો, શેર કરી નાખો, લાઈક કરી નાખો, બધું કરી નાખો. તો આપણે મળી નવા વ્લોગમાં. જય માતા.